નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરીયાદમા દસ લાખનું ડુપ્લીકેટ સોનું આપી વિશ્વાસઘાત કરનાર આરોપીઓને અમરેલી એલસીબી ટીમે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ત્યારે થોડા દિવસ પહેલા માધુપુરના વનિતાબેન કાનાભાઈ ચૌહાણના સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપી આરોપીઓએ વિશ્વાસમાં લઈ વનિતાબેનને ડુપ્લિકેટ સોનું આપીને રોકડ રકમ લઈને આરોપીઓ ફરાર થઈ ગયા હોય, જેની ફરિયાદ વનિતાબેનને ધારી પોલીસ સ્ટેશનમાં નોંધાવતા ફરિયાદની ગંભીરતાપૂર્વક અમરેલી જિલ્લા એસપી સંજય ખરાટ દ્વારા પોલીસ તંત્રને સૂચના આપેલ હોય, તે અંતર્ગત ટેકનિકલ સોર્સના આધારે અમરેલી એલસીબી ટીમે ધારીથી દલખાણીયા તરફ જઈ રહેલ આરોપીઓને રિક્ષા તેમજ મુદ્દામાલ સહિત ઝડપી પાડી આરોપીઓને ધારી પોલીસ સ્ટેશનમાં રજૂ કરવામાં આવેલ, જેમાં ઝડપાયેલ આરોપીઓ દિલીપભાઈ જીવનભાઈ સોલંકી, ઉંમર વર્ષ તેત્રીસ, રહે જુનાગઢ, ઈશ્વર ગંગારામ વાઘેલા, ઉંમર વર્ષ ત્રીસ, આસિફ ભીખુશા રફાઈ, ઉંમર વર્ષ એકત્રીસ, રહે માંગરોળ સહિતને રોકડ છ લાખ ચાલીસ હજાર, એક સોનાનો સિક્કો વજન એક પોઈન્ટ ચાલીસ મિલીગ્રામ, કિંમત તેર હજાર, એક સોના જેવા દેખાતા ધાતુના સિક્કા પાંચસો તેતાલીસ, કિંમત બે હજાર, ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કિંમત બે હજાર, બજાજ કંપનીની Maximum Jet C N G auto rickshaw registration number G J eleven U seven three five four કિંમત ત્રણ લાખ મળી કુલ રૂપિયા નવ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ એલસીબીએ જપ્ત કરી આ કેસની વધુ તપાસ અર્થે ધારી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ.
હાલમાં ધારી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદીને સસ્તું સોનું ખરીદવાની લાલચ આપી તેમને વિશ્વાસમાં લઈ અને તેમને ખોટું સોનું આપી અને તેમની જોડે દસ લાખની છેતરપિંડી કરવામાં આવેલી હતી. ધારી પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે તાત્કાલિક ગુનો નોંધવામાં આવેલો હતો અને આ ક્રાઇમમાં ટોટલ ત્રણ આરોપીઓ છે, તેમની ધરપકડ કરવામાં આવેલી હતી અને જે ફરિયાદી છે તેમને કુલ છ લાખ અને ચાલીસ હજારનો મુદ્દામાલ પરત આપવામાં આવેલો હતો. આની સાથે જાહેર જનતાને એ પણ અપીલ છે કે જ્યારે પણ આવા ફ્રોડ કે ન્યુસન્સ આવતા હોય છે ત્યારે આવી લાલચમાં ન આવે અને જો તમને કોઈક પણ આવી લાલચ આપે તો તરત નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.
મારું નામ ચૌહાણ વનિતા કાના છે. હું પોરબંદરના માધવપુરની રહેવાસી છું. મારી હારે માંગરોળના બે બાપુ આવ્યા હતા. એને કીધું તમને સાસુ સોનું દેવરાવું અને લાલચમાં નાખીને તમે પૈસાનો મેળ કરો. અમે સાત લાખ લઈ અને ધારી લઈ આવ્યા. અમને ધારી આવ્યા એટલે એ લોકોએ અમને સોનું આપ્યું. અમે ઘરે જઈ અને ચેક કરાવ્યું અને સાત લાખ અમારા લઈ લીધા એને. અને ઘરે જઈને ચેક કરાવ્યું તો ખોટું સોનું નીકળ્યું. એટલે અમે સીધા ધારી પોલીસ સ્ટેશને આવ્યા, ફરિયાદ લખાવી અને ત્યાંથી પછી અમે અમરેલી એસપીમાં ગયા. એસપી સાહેબે પૂરેપૂરું નિવેદન દઈને અમરેલી પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી તાત્કાલિક કરી, ગુનેગારને શોધી લીધા તાત્કાલિક ને મુદ્દામાલ સાથે બધું જપ્ત કરી અને મને પૂરેપૂરો ન્યાય દેવરાવ્યો. એ બદલ હું અમરેલી પોલીસ, જિલ્લા પોલીસનો અને એસપી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.